ahmedabadના paldi વિસ્તારમાં આવેલી વિવાદાસ્પદ નૂતન સર્વોદય સોસાયટીમાં 16 જાન્યુઆરીના રોજ AMC દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ હતી. અંદાજિત 1 કરોડ રૂપિયાથી વધુ કિંમતના બે ગેરકાયદેસર બંગલાઓ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલો માત્ર ગેરકાયદેસર બાંધકામ પૂરતો નથી, પરંતુ અશાંત ધારા ભંગ, ખોટી રીતે સહીઓ લેવાઈ હોવાની રજૂઆતો અને બ્લેક મનીના સંદેહ સાથે પણ જોડાયેલો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. શું હતો આખો સમગ્ર મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. પોતાની હોવાનું માનીને સીસીટીવી કેમેરા લગાવ્યા, ટપાલ બોક્સ મૂક્યા અને લોકો ઉપર નજર પણ રાખી હતી, જેના પ્રૂફ પણ છે.
જે નૂતન સર્વોદય સોસાયટીમાં થયું ને એ તો બહુ થોડું મોડું થયું કહેવાય. આની પહેલાં તમે ખ્યાલ હોય તો વર્ષા ફ્લેટની આખી સ્કીમ છે, આખા આખા ફ્લેટ ગેરકાયદેસર છે.
દસ્તાવેજ કલેક્ટર સાહેબે રદ કરેલા છે, એને બીયુ નથી, પછી એનઓસી રદ થયેલી છે. કેટલું બધું હોવા છતાં હજી સરકારે એ કંઈ તોડ્યું નથી. પણ આ એક સારું પગલું કહેવાય કે અશાંત ધારાનો અમલ એક અહીંયા તો કર્યો એમ, અને અમે એવી આશા રાખીએ કે આ અમલ બીજી બી સ્કીમોમાં કરે. કારણ કે શું છે કે કોઈ કાયદો જ નથી પાળવો, બસ એકલું એમને છે ને એમને મનમરજી રહેવું છે. એકચ્યુઅલી જે નૂતન સર્વોદય સોસાયટી છે ને ત્યાં ડૉક્ટર દિલીપ મોદી કરીને એમણે જ આપણા આ શરૂઆત કરી. વારંવાર મુસલમાનને એમને આપવાનો આગ્રહ. એટલે આપણે બીજાને તો કહેતા પહેલાં દિલીપ મોદીને જ કહેવું પડે કે ભાઈ તમને શરમ નથી આવતી, આટલો ઓછો પૈસો છે તો તમારે આ ધંધો કરવો પડે, અને એ બી ડૉક્ટર થઈને. તમને ખબર છે કયા વિસ્તારમાં રહો છો ને કઈ તમે ક્યાં આગળ તમારી પ્રોફેશનલ છે? તમે ખાલી એકલા હિન્દુઓને હેરાન કરવા માટે જ થઈને એકલા પૈસાની લાલચે ઘર છોડીને જતા રહ્યા.
એલિસ બ્રિજ વિધાનસભા વિસ્તારના અંદર જે પ્રમાણે જે થઈ રહ્યું છે કે એક સમાજની કોઈ વ્યક્તિ કોઈ બંગલો લીધો, કોઈ મકાન લીધા કે કોઈ ફ્લેટ લીધા હોય તો તેનો વિરોધ થઈ રહ્યો છે. આવો ahmedabadના અંદર અને ગુજરાતના અંદર દરેક જગ્યાએ થઈ રહ્યું છે તેવું મારા હિસાબથી મારા પાસે જાણકારી છે એ તે પ્રમાણે છે. અશાંત ધારાની ભંગની વાત કરું કે અશાંત ધારાનો ભંગ કેવી રીતે થઈ રહ્યો છે. અશાંત ધારાના અંદર કલેક્ટર પાસેથી પરવાનગી લેવાની હોય છે, કલેક્ટર પછી પોલીસ અધિકારી પાસેથી પરવાનગી લેવાની હોય છે અને જે પ્રમાણે જે પ્રોસેસ હોય છે અશાંત ધારાના અંદર જે પ્રમાણે જે કાયદા બનાવ્યા છે, જે અશાંત ધારાને લગતા કાયદા છે તેમાં કલેક્ટરથી લગાવીને પોલીસ કમિશનર અને જે અન્ય વિભાગ તરફથી જે ફાઇલ ક્લિયર થાય ત્યારે જ તેને અશાંત ધારાની પરમિશન મળતી હોય છે. અને અશાંત ધારાની પરમિશન જે વ્યક્તિને મળતી હોય છે એ વ્યક્તિ એના પેપર ક્લિયર હોય, એના પુરાવા ક્લિયર હોય ત્યારે એને અશાંત ધારાની પરમિશન મકાન ખરીદવાની મળતી હોય છે. પરંતુ અત્યારે જે પ્રમાણે ગુજરાતના અંદર થઈ રહ્યું છે અને જે ખાસ કરીને મારે તો ખાસ એ જ કહેવાનું, વિધાનસભાના અંદર પણ મેં આ રજૂઆત કરી છે. વિધાનસભાના અંદર મેં પ્રાઇવેટ બિલ લાવ્યો હતો અશાંત ધારા રદ કરવા માટેનું, કે તમે એક તરફ સમાન સિવિલ કોડની વાત કરતા હોય કે સબને સમાન અધિકાર હોય, ત્યારે ગુજરાતના અંદર રહેતી વ્યક્તિ કોઈ પણ જગ્યાએ જઈને મકાન લઈ શકતો હોય અને રહી શકતો હોય, તેના અંદર સરકારે ખાસ વિચારવું જોઈએ.
ahmedabadમાં paldi વિસ્તારમાં જે નૂતન વર્ષા જે સોસાયટી આવેલી છે તેની અંદર જે દિલીપ મોદીનું ઘર હતું, ડૉક્ટર દિલીપ મોદીનું જે ઘર હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. કુલ ટોટલ જે બે ઘરો હતા તેને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેની ઉપર તબાહી બોલાવવામાં આવી છે. અત્યારે તમે જે પાછળ જોઈ રહ્યા છો દ્રશ્યો તે નૂતન વર્ષા સોસાયટીના છે, જે ઘર નંબર 1 અને 2 હતું તેના છે. જો વાત કરીએ તો દિલીપ મોદીએ મુસ્તફા કરીને કોઈ માણસ છે તેને વેચવામાં આવેલું હતું, જે અસન ધારાનો ભંગ થયો હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. અત્યારે એક નોટિસ પણ આપવામાં આવેલી છે કે જે રીતના દિલીપ મોદી અહીંયા નોટિસ ચોંટાડવામાં આવી છે, જે લેટર હોય તે આપવામાં આવ્યો છે કે અમારી સુનાવણી 20/1/2026ના રોજ હાઈકોર્ટમાં રાખવામાં આવેલ છે. તે સુનાવણી ના થાય ત્યાં સુધી મ્યુનિસિપલ કોર્પોરેશન અમારા બંગલા ઉપર કોઈ પણ પ્રકારનું કાર્યવાહી ના કરવામાં આવે અને જો કાર્યવાહી થશે તો મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી રહેશે તેવી પણ અહીંયા નોટિસો મૂકવામાં આવેલી છે. અત્યારે અહીંયા પતરા તમે જોશો તો આ પતરા પણ જે છે તે મુસ્તફા જે કરીને હતા તેમના દ્વારા આ પતરાઓ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. કોઈ અંદર ન જઈ શકે, કોઈ બહાર પણ ના આવી શકે તેવા પણ દ્રશ્યો સર્જાયા છે. જો વાત કરીએ તો ઉપર સીસીટીવીની છે, જો સીસીટીવી પણ અહીંયા લગાવવામાં આવ્યા હતા કે જે સોસાયટીમાં કોણ અવર જવર કરે છે, કોણ આવે છે, કોણ જાય છે તેની ઉપર પણ નજર રાખતા હતા. અને જેવી રીતના વાત કરીએ તો જે મુસ્તફા હતો તેમનું અહીંયા એક લેટર બોક્સ પણ અહીંયા મૂકવામાં આવેલું હતું અને તે લેટર બોક્સ પર દ્વારા ખબર પડવામાં આવી હતી. અને અગાઉ તેઓ ઉપર લેટર બોક્સ જે હતું તે જ્યારે અહીંયા લગાવવામાં આવ્યું ત્યારબાદ સોસાયટી લોકોને ખબર પડી હતી કે આ જે ઘર છે તે દિલીપ મોદી દ્વારા એક મુસ્તફા કરીને જે માણસ છે તેને આપવામાં આવેલું છે. તેને લઈને આખો જે વિવાદ ઊભો થયો છે, જે લોકો જે અંદર સોસાયટીમાં રહે છે, જે 10 ઘરો હતા એમાંથી 2 ઘરો જે હતા તે દિલીપ મોદીના હતા અને ત્યારબાદ જે 8 ઘરો જે છે તે વાત કરીએ તો જે 8 ઘરો છે તે પણ અહીંયા છે અને તેઓ લોકોને પણ સમય આપવામાં આવ્યો છે કે ટૂંક સમયમાં તમે પણ આ ઘરને કોઈ નિકાલ કરી દો, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ઘરોને પણ તોડી પાડવાના આદેશ મળ્યા છે. કેમેરામેન પ્રવીણ દવે સાથે સ્મિત ઉપાધ્યાય.
સૂત્રો મુજબ અગાઉ થયેલી